નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા વિદ્યાર્થીઓ માટે એમના રિઝલ્ટ જોવા માટે, એમનો સિલેબસ જોવા માટે, સબ્જેક્ટ સિલેક્શન કરવા માટે, એનરોલમેન્ટ વેરિફિકેશન કરવા માટે કે પછી રિઝલ્ટનું રીએસેસમેન્ટ ફોર્મ ભરવા માટે તમામ પ્રોસેસ એક એપ્લિકેશનના માધ્યમથી વિદ્યાર્થી ખુદ જાતે કરી શકે છે. એ હેતુથી બે હજાર ત્રેવીસ ચોવીસ કે ત્યાર પછીના તમામ વિદ્યાર્થીઓ માટે એક એપ્લિકેશન લોન્ચ કરી છે, જેને દરેક વિદ્યાર્થીએ પોતાના સ્માર્ટફોનમાં પ્લે સ્ટોર પર, જેના માટે આપણા સ્માર્ટફોનમાં પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચ ઓપ્શન પરથી એચ એન જી યુ લખવાનું છે અને ઉપર દેખાય છે એચએનજીયુ ઓફિશિયલ, એને ઇન્સ્ટોલ કરવાનું છે. ઇન્સ્ટોલ થઈ ગયા બાદ ઓપન કરવાનું છે અને એપ્લિકેશન ખુલે છે ત્યાં નોટિફિકેશન મળે છે, ત્યાં આપણે અલાઉ કરવાનું છે. ત્યાર પછી કોર્નર પર આવેલા ત્રણ ડોટ જ્યાં ક્લિક કરી અને લોગિનમાં જવાનું છે, જે ચોથા નંબરના ઓપ્શન પર આપેલું છે લોગિન, એમાં સ્ટુડન્ટ લોગિન. અને હવે આપણને જે કોલેજ દ્વારા દોરીવાળું I card આપવામાં આવેલ છે, જ્યાં ઇનબિલ્ટ ફોટો અને નામ લખેલું છે, ત્યાં આગળ એક એનરોલમેન્ટ નંબર આવેલો છે, જે એનરોલમેન્ટ નંબર આપણે દાખલ કરવાનો છે. હું અહીં લખું છું. એ એનરોલમેન્ટ નંબર દાખલ કર્યા પછી હવે નાખવાનો છે પાસવર્ડ, અને પાસવર્ડમાં એ જ I card પર આપેલો મોબાઈલ નંબરના શરૂઆતના પાંચ આંકડા અને જન્મ તારીખના વર્ષના છેલ્લા ચાર આંકડા આ સાથે સાથે લખવાના છે. અહીંયા મોબાઈલ નંબર મને મળતો હતો કે સત્તાણું બે છેતાલીસ છે, તો મેં એ શરૂઆતના પાંચ આંકડા નાખ્યા છે અને જન્મ તારીખનું વર્ષ જે બે હજાર ને ત્રણ છે છેલ્લે વર્ષમાં, તો એ દાખલ કર્યું છે. ત્યાર પછી લોગિન થવાનું છે. લોગિન થયા પછી જો આપને એવું પૂછવામાં આવે કે નવો પાસવર્ડ દાખલ કરો, તો નવા પાસવર્ડમાં નામને કેપિટલ એક અક્ષર લખવાનો છે. જેમ કે અનિલ નામ છે અહીંયા, તો એ કેપિટલ, ત્યાર પછી એન આઈ એલ એટલું સ્મોલ રાખવાનું છે, એટ the rate જન્મ તારીખનું વર્ષ.
અને તમે તમારી રીતે બીજો પાસવર્ડ સેટ કરવો હોય તો પણ કરી શકો છો. હવે કોર્નર પર ત્રણ ડોટ આપેલા છે, ફરી ત્યાં જઈશું. ત્યાંથી વિદ્યાર્થી પોતાનું રિઝલ્ટ ડિક્લેર કરી શકે છે, તો એના માટે સર્ચ રિઝલ્ટમાં, સ્ટુડન્ટ રિઝલ્ટમાં જઈશું. અહીં વિદ્યાર્થી પહેલા સેમિસ્ટરનો છે, જેની પરીક્ષા જેની પરીક્ષા હાલ ચાલુ છે, જેના કારણે રિઝલ્ટ ડિક્લેર થયેલું નથી. તો આપણે આનું કંઈ જોવા માટે એની હોલ ટિકિટ જોઈશું, તો હોલ ટિકિટ પણ ડાઉનલોડ કરવી હોય તો કરી શકે છે. બસ, આ જ રીતે વધુ માહિતી માટે આ જ એપ્લિકેશનમાં વિદ્યાર્થીનું.